ચાલો ભાઈ, આપણે તૈયાર થઈ ગયા છે. આપણે જવાનું છે માનત્યામાં ને વરસાદનો છે માહોલ. આપણે એમ કેમ ઝડપથી માનત્યામાં પૂગી જઈએ. આપણી ગાડી બાડી બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. આપણે જવાની ફૂલ તૈયારીઓ છે. હાલો મિત્રો, માનત્યામાં આપણે આગળનો સીન માનત્યામાં જઈને બતાવશું. અત્યારે વરસાદનો માહોલ છે, એકદમ વાદળાભર્યું વાતાવરણ થઈ ગયું છે. તો હાલો આપણે નીકળ.
વાદળા તો એવા થઈ ગયા છે કે જાણે આગળ જ વરસાદ તૂટી પડશે અને અમને જવા પણ નહીં દે.
આ વિડીયો મિત્રો પૂરો જોજો અને જોતા રહેજો. દર્શન પણ કરવાના છે.
અને આપણી ગાડી ચડી ગઈ છે હાઈવે ઉપર. હવે પછી લેવર ખેંચવી ખેંચવી, ભલે પછી આવતો વરસાદ. આપણે પછી તે તાણીને આવી ગયું ઉના. ઉનામાં વરસાદ ચાલુ છે ભાઈ, ઝીણા ઝીણા સાટા. હા, ટાવર ચોક આવી ગયો છે ઉનાનો. એક ટ્રક આગળ છે, નથી જવા દેતો કે નથી હાંકતો. મોડું થઈ ગયું છે. આ ટ્રક જે હવે ચડી ગયા આપણે ડેલવાડાના હાઈવે ઉપર. ખેંચી ગાડી છે, સિત્તેર સિત્તેર એંસી. મોડું તો થઈ જ ગયું છે. પછી ના રોદા જોયા કે ના ખાડા જોયા, ના પાણીના. આવી ગયું ડેલવાડા. ડેલવાડા પહોંચતા આપણે કાંઈ વાર ન લાગે. ડેલવાડા પૂગી ગયા. હજી તો મિત્રો ઘણું આગું છે. આવજુન બાવજુન બધા ગાયો વાસણા લઈને બેઠા છે.
છે. ચાલો ન્યાય દર્શન કરતા જઈએ, આડું આવ્યું તો.
આપણે પૂગી ગયા છે ડેલવાડા ગામ. ત્યાં મોગલમાનું મંદિર જોરદાર બનાવેલું છે મિત્રો.
શ્રીફળ લઈએ
તો હાલો ત્યાં મોગલમાના દર્શન કરી લઈએ.
તો સુંદડી, વાંધો નહીં, માતાજી સુંદડી સુંદડી બીજું.
કામ બન્યું.
તો આ ડેલવાડા વટી અને મોગલમાનું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે પણ ક્યારેય જો એ કાળાપણવાળા રસ્તે જાઓ અને ડેલવાડા વટીને જે પુલ આવે એ પુલની નજીક જ આ મોગલમાનું મંદિર છે. તો મિત્રો, એકવાર જરૂરથી દર્શન કરતા જાયજો આ મોગલમાના. એ મોગલમાં હાજરા હાજર છે મિત્રો.
આપણે દર્શન કરીને નીકળી ગયા છે હવે ખાણવાળે તેડે. ખાણ બેણ બધું વટી ગયા, હવે આવી છે આગળ સેંજળિયા. જો મિત્રો, અહીંયા વરસાદ તો હારામાં હારો પડેલો છે.
આમ આવડતું રોડ નો લે, પાણી ને બાણી ને લેવું.
અહીંયા પાણીના ખાબોચિયા, રોડ ઉપર પાણી ભર્યું છે.
બધું આવતું હતું. એ આમ સાહુ હતો અમે.
આ હેંજળિયા પછીનો જે ખાડીને કાંઠે રસ્તો ગયો મિત્રો, એવો ડેન્જર ખરાબ. આમાં ટ્રિપલ સવારીમાં ગાડી હાંકવી બહુ અઘરી થાય છે. એક તો ચીકણો ગાળો, ગાડી લપટવાની બીક રહી અને એક સિંગલ કેડીમાં ટ્રિપલ સવારીમાં ગાડી લઈને જાય છે મિત્રો, ડર લાગે છે. તો આ જો હેંજળિયાની ખાડીમાં એવા પાઇપલાઇન અને એવા ભૂંગળા ફીટ કર્યા છે. આ હેંજળિયાની ખાડી છે, દરિયો નજીક છે મિત્રો. જો ત્યાં સામો દેખાય છે તે દરિયો છે અને આ બાજુ ખાડી છે. તો અટાણે પાણી પણ ભર થઈ ગયા છે. આપણે પાળાના ભૂતળા દાદાએ, બારાના ભૂતળા દાદાએ પૂગી ગયા છે. તો આ છે આપણે બારાના ભૂતળા દાદા, જે હેંજળિયા વિસ્તારની ખાડી પાસે આવેલા છે. બહુ પબ્લિક છે મિત્રો અહીંયા. અહીંયા પાંચ પાંચ માનતા આવેલી છે. તો આપણે દાદાના દર્શન પણ કરી લીધા. અહીંયા આપણે માનતા લઈને આવ્યા એ સ્થળ ઉપર પહોંચી ગયા છે મિત્રો. અને જો પબ્લિક જુઓ મિત્રો તમે,
ચાલો અમે બકરા કરીએ છીએ.
નહીં એટલે એવું.
જો અહીંયા જેને જેણે તો ચાલો આપણે દાદાએ અવતાર લીધો છે, ભૂતળા દાદાનો અવતાર ચાલુ છે, તો આપણે ત્યાં જાય.
લે લે લે.
એ મારો તો કાચ કાઢી લે. રેવા દે કોકને કાચ, રેવા દે, રેવા દે.
અહીંયા ભાઈ.
આ યુટ્યુબર હોય ને તો.
હમ હું જાય જાય પણ વિપુલને પેલા બતાવી દે.
પરેશ જાઓ ને, હા જાઓ ને.
હા, જોજે ને.
નાને મરીને ઓલા પેલી બાઈ મરી ગઈ ને એના દીકરા છે. આ એની માં, આ આપણે ભરત મામાનું છે ઓલા બેન. ઉતરું.
દીકરા બે નારિયેળ અંદર ભાંગજે ને એક નારિયેળ દાંતમાં ને ભાંગજો છે. જા દીકરા, નવ મહિના તે દિવસે તારો ઘોડો ભરાય, જા.
પણ જો દેવ ને તો જેવી રીતના તારા કુળનાવે કર્યું છે એવી રીતના કરવું પડશે. રાજી ખુશીથી કરશો ને? બોલા, તમારા પતિને બોલા,
ધીરે ધીરે જા જા
ધીરે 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 સેટો નીકળી.
તને બંધાવો,
જા જા ગાય જા, અહીંથી અહીંથી બીજે, અહીંથી બીજે,
કરાવવાનું.
બુટ ઉઠા ના.
અહીંથી બીજે ને પછી અહીંથી બીજે ને.
તમારા કુળના આવે
મોટા મોટી માવટો કરી.
હાલે હાલે.
છે તમારા કુળના કોઈ આવો.
બોલ દીકરા, જોરથી કઈ કામ હોય.
વસાએ બંધાવો, વર્ષે વર્ષે ધજા ચલાવવાની તમારે અહીંયા. જેવી રીતના તમારા કુળનાવે કર્યું છે ને એવી રીતના તમારા કુળનાવે કરવાનું.
હે હે, હું કાળ લો, હું બકરા લો.
ખૂબ દીકરા બકરા હું લવો, તમે કોઈ સાધુની વસ્તુ છે ન હો દીકરા, આ કહેવાનું હું છે હો. દીકરા હું તો સુખ શાંતિ આખા જગત આપું.
બધા.
હવા કરાવી ને.
હા, ઠીક છે. હા, ઠીક છે.
જો મિત્રો, આ છે બાળાના ભૂતડા દાદા, જે વાંજિયા મેણા ટાળે છે અને ભક્તોજનો બધા અહીંયા માનતાઓ લઈને આવે છે. બધા શ્રદ્ધાળુની માનતા અહીંયા પૂર્ણ થાય છે. જય માતાજી, જય.